જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં અત્યારે વસંત ઉત્સવ ચાલી રહ્યો છે, તો હોરી લીલાની ધમારનો પણ શરૂઆત થઈ ગઈ છે. તો જગ હોરી બ્રજ હોરા, આના વિશે સત્સંગ કરશું એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. pushtimargiya ઉત્સવ પરંપરામાં વસંત ઉત્સવનું આગવું મહત્ત્વ છે. વસંતને ઋતુરાજ કહ્યો છે. વસંત ઋતુના માસ તો ફાગણને ચૈત્ર, પરંતુ આપણે ત્યાં વસંત ઉત્સવ શરૂ થાય છે વસંત પંચમીથી. કારણ કે શાસ્ત્રમાં કહ્યું કે દરેક ઋતુનું ગર્ભાધાન ચાલીસ દિવસ પહેલાં થાય છે. પરિણામે પુષ્ટિ માર્ગમાં ચાલીસ દિવસ પહેલાંથી વસંત ઉત્સવની ઉજવણી શરૂ થાય છે અને પ્રભુને ચાલીસ દિવસ સુધી ખેલાવાય છે. વ્રજ ભક્તો વ્રજ ભક્તો સાથે પ્રભુ ચાલીસ દિવસ હોરી ખેલે અને અષ્ટસખા તેમજ અન્ય બીજા ભગવદીએ એ હોરી લીલાની રાસલીલાના દર્શન કરી એ સુખાનુભવ કર્યો અને એ લીલાનું ગાન અને એને કીર્તન દ્વારા વ્યક્ત કર્યું. જે પરંપરા અવિરત આજે પણ સન્મુખમાં એ ધમાર બધી ગવાય છે. શીતકાલને વિદાય આપવાનો અને નવા શણગાર સજતી પ્રકૃતિને આવકારવાનો આ ઉત્સવ છે. કામદેવનો જન્મ એટલે વસંત પંચમી. પરિણામે આ ઉત્સવને મદન મહોત્સવ પણ કહેવાય છે. પ્રિયા પ્રીતમને રસભર્યા વ્રતભક્તો હોરી ખેલાવે. ચાલીસ દિવસ સુધી અબીર, ગુલાલ, ચોવા, ચંદન, કેસર, કુમકુમથી રંગી દે. હોરીની વિવિધ રસભરી ગારી એટલે કે ગાળ પણ એવી મીઠી ગારી પણ દેવાય છે. વિવિધ વાદ્યોના તાલ સાથે રંગભર્યા ગોપ ગોપી ઝૂમે. પ્રિયા પ્રીતમ પરસ્પર પણ હોરી ખેલે. વળી કોઈ વાર ગોપીજનો શ્રી ઠાકોરજીને પોતાના ઝુંડમાં લઈ જઈ સખી વેશ પણ પહેરાવી દે અને ફગવા લઈને છોડે. આવી રસમય લીલાઓનું આપણા અષ્ટછાપ અને બીજા ભગવદીઓએ કીર્તન દ્વારા સુંદર વર્ણન કર્યું. તો એમાંના એક સુરદાસજી, જે આપણે અષ્ટસખાના કીર્તનકાર, તો સુરદાસજીની એક હોરી લીલાની ધમાર છે.
તો એમાં સુંદર મજાના ભાવ નીકળે છે કે ઊંચો સો ગોકુલ ગામ જહાં હરી ખેલત હોરી, ચલો સખી દેખન જાય પિયા અપને કો ચોરી, બાજત તાલ મૃદંગ ઓર કિન્નરી કી જોરી, ઇત ગોપીન કો ઝુંડ ઉતે હરી હલધર કી જોરી, બુકા સુરંગ ગુલાલ ઉડાવતી નારી ભરી જોરી, ગાવતી દે દે ગારી પરસ્પર ભામિની ભોરી, નવલ છબીલે લાલ તની ચોલી કી તોરી, રાધાજુ ચલી રિસાય ઢીઠ સો ખેલે કો ખેલે કો હોરી, ખેલન મેં કૈસો માન સુનો વૃષભાન કિશોરી, સૂર સખી ઉર લાઈ હસત ભુજ ગહી જકજોરી. આ હોળી ખેલના આનંદભર્યા દિવસો ચાલી રહ્યા છે. સુરદાસજીને એક દિવસ ગોકુલ ગામની હોરી લીલાના દર્શન થઈ ગયા. રાગ રા રાયસામાં આ ગવાયેલી હોરીની ધમારમાં સુરદાસજી કહે છે કે બધા ગામોમાં શ્રેષ્ઠ એવું ગોકુલ ગામ છે. ફાગણ માસના દિવસો છે. શ્રી હરિ વ્રજ ભક્તો સાથે હોરી ખેલી રહ્યા છે. આ વાતની ખબર પડતા જ એક ગોપી પોતાની સખીને કહે છે કે ચાલને સખી, આપણા પ્રાણપ્રિય જ્યાં હોરી ખેલે છે ત્યાં પહોંચી જઈએ અને ચોરી ચૂપીથી એ પ્રિયા પ્રીતમના દર્શન કરી લઈએ. બંને ગોપીઓ ત્યાં પહોંચી ગઈ. પ્રભુની હોરી લીલાના દર્શન કરે છે. તેઓ જુએ છે કે તાલબદ્ધ રીતે મૃદંગ અને કિન્નર સારંગી વાગી રહ્યા છે. હોરી ખેલમાં એક બાજુ ગોપીજનોના ઝુંડ છે અને બીજી બાજુ શ્રી શ્યામ સુંદર અને બલરામની જોડી છે અને સાથમાં સખાઓ પણ છે. ગોપીઓ અબીર ગુલાલની જોડીઓ ભરી ભરીને ઉડાવે છે. આ ભોળી વ્રજવાસીની ગોપીઓ રંગ છાંટવાની સાથે મધુર સ્વરે હોરીના ગીત પણ ગાઈ રહી છે. એમાં એ પ્રભુને પ્રિય લાગે એવી મીઠી ગાળ પણ દે છે. અને ત્યાં તો હોરી ખેલમાં મદમસ્ત બનેલા છબીલા નંદલાલે શ્રી રાધાજીની ચોળીની જે ચોલી પહેરી હોય એની કસ પણ ખેંચી. આ હરકતથી રાધાજી રિસાઈ ગયા. આવા ઢીઠ એટલે કે ધ્રષ્ટ સાથે કોણ રમે એમ કહીને હોળી ખેલમાંથી બહાર નીકળી ગયા. સખીઓને થયું કે રાધાજી હોરી ખેલમાંથી નીકળી જશે તો હોરી ખેલની મજા જતી રહેશે. તેમણે રાધાજીને સમજાવ્યા, વૃષભાન કુમારી સાંભળો, આ તો ખેલ છે.
ખેલવામાં વળી રિસાવાનું કેવું, માન કેવું, ચાલો ખેલમાં પધારો. સૂરદાસજી કહે છે કે સખીઓ રાધાજીને સમજાવીને હાથ પકડીને હસતી હસતી ખેલમાં લઈ આવી. વળી પાછો ખેલ આગળ ચાલ્યો. આ છે વ્રજની અનોખી હોરી લીલા. આ નિર્દોષ આનંદની લીલા છે. આમાં કોઈ વિકાર કે કોઈ કામાશક્તિ નથી. આવી નિર્દોષ લીલા સમસ્ત વ્રજમાં ચાલી દિવસ વ્રજભક્ષો સાથે પ્રભુ અને પરસ્પર હોળી ખેલનો આનંદ કરે છે. અને આવા મહાનુભાવ ભગવદીઓ, અષ્ટસખાઓ, ચોરાસી બસો બાવનમાં ઘણા બધા વૈષ્ણવો છે કે જેને દેખી લીલા ગાય આપણે કહેવાય. એ કીર્તનો કોઈ સ્વપ્ન દ્વારા એ કીર્તનો વ્યક્ત નથી કર્યા કે કોઈ એવી કાલ્પનિક એનીથી એ કોઈ વ્યક્ત નથી કર્યા, પણ જેવું દ્રશ્યમાન એની નજર સામે એની દ્રષ્ટિમાં જેવી લીલા દેખાણી એવી લીલા ગાય અને એ પ્રત્યક્ષ એ લીલાના દર્શન કરી અને પછી એ કીર્તન દ્વારા એ એને વ્યક્ત કર્યા, એટલે એને દેખી લીલા પણ કહેવાય છે. તો આ હોરી ખેલનો આનંદ વ્રજમાં કંઈક અનેરો અને આગવો ઉત્સવ ધરાવે છે. તો આ રીતે આપણે પણ આપણા ઘરે બિરાજતા પ્રભુમાં આવો લાડ લડાવી અને આ હોરી ખેલનો આનંદ લઈએ. શ્રી વલ્લભાધીશ કી જય.